વડોદરા શહેરના ભૂતળી ઝાપા વિસ્તારમાં આવેલા પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે ખાખીની હાજરીમાં જ શરાબ અને જુગાર જેવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ જોવા મળી છે. વડોદરા શહેરના ભૂતળી ઝાપા વિસ્તારમાં આવેલા પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે વાહન ટોઈંગ કરતા ટુ વ્હીલરમાં ખાખીની હાજરીમાં જ શરાબ અને જુગાર જેવી ગેરકાયદે પ્રવૃત્તિ ચાલતી રહી હોય અથવા તો તેમ કહી શકાય કે ખાખીની મીઠી નજર હેઠળ જ આવી પ્રવૃત્તિ ચાલતી હોય તો અન્યત્ર ગુનાહિત પ્રવૃત્તિઓને રોકશે કોણ? કારણ કે કાયદો વ્યવસ્થાનું પાલન કરાવવાની જવાબદારી જેઓની છે. ગેરકાયદેસર પ્રવૃત્તિ થતી રોકવા માટે જ સરકાર જેઓને આટલો પગાર, ભથ્થું, હથિયાર, સાધન આપે છે, તેઓ જ ગેરકાયદેસર પ્રવૃત્તિઓને પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે સહયોગ આપતા હોય છે. તેવામાં સામેલ થતા હોય તો કાયદો અને વ્યવસ્થાની જાળવણી કેવી રીતે થશે અને કોણ કરાવશે તેવા સવાલો ઊભા થયા છે. રાજ્યમાં એક તરફ શરાબબંધી છે, જુગાર વગેરે જેવી બાબતો ગેરકાયદેસર પ્રવૃત્તિ ગણાય છે, બીજી તરફ શહેરમાં નવરાત્રિ જેવો ધાર્મિક વાતાવરણ ચાલી રહ્યું છે ત્યાં પોલીસ કર્મચારીની ઉપસ્થિતિમાં એમના આશીર્વાદથી ટુ વ્હીલરમાં જ શરાબનું સેવન થઈ રહ્યું છે અને પાછળ ચટાઈ પાથરી ઓશીકું મૂકીને રીતસર ખુલ્લેઆમ પત્તા પાના રોકડ રકમ સાથે જુગાર રમાઈ રહ્યો હોવાનું પ્રકાશમાં આવ્યું છે. ત્યારે આ વાતથી એક બાબત સ્પષ્ટ થાય છે કે ગાંધીના ગુજરાતમાં શરાબબંધી હોવા છતાં આટલા મોટા પ્રમાણમાં શરાબનો ગેરકાયદેસર ધંધો, જુગાર, ચોરી, લૂંટફાટ કે અન્ય ગુનાઓ કેવી રીતે ફૂલ્યા ફાલ્યા છે? જ્યારે આવા કેટલાક ભ્રષ્ટ ખાખી જ ગેરકાયદેસર પ્રવૃત્તિઓને પોતાના આર્થિક લાભ માટે ખાખીને આવા ગેરકાનૂની ગતિવિધિ સામે ગીરવે મૂકી દેતા હોય તો પછી બીજું શું થાય? હવે જોવાનું એ રહ્યું કે શહેર પોલીસ કમિશનર અને ગૃહ રાજ્યમંત્રી શું પગલાં લેશે.